નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીનગર મધ્યે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહમાં કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલનું સન્માન કરાયું. ગોલ્ડ મેડલ અને સન્માન પત્ર અપાયું. ગાંધીનગર ખાતે યોજાયેલા સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહમાં કચ્છ જિલ્લાના કલેક્ટર આનંદ પટેલનું સન્માન કરાયું હતું. કચ્છના છેવાડા અને અંતરિયાળ એવા લખપત અને રાપર તાલુકામાં ચોક્કસ પ્રોગ્રામ હેઠળ કરવાની થતી કામગીરીમાં 100% લક્ષ્યાંક પૂર્તિ માટે આ સન્માન કરાયું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમને ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. કચ્છમાં રાપર અને લખપત જેવા છેવાડાના અને અત્યંત અંતરિયાળ ગણાતા બે બ્લોકમાં કેન્દ્ર સરકારના વિવિધ મુદ્દાઓ, જેમાં આરોગ્યલક્ષી કામગીરી, વિવિધ ફંડ વગેરેને સમાવતી ચોક્કસ કામગીરી કરવાની થતી હતી. ટીમ કચ્છ દ્વારા અસરકારક રીતે આ સેવા કામગીરીને લોકો સુધી પહોંચાડી 100% સિદ્ધિ મેળવી હતી, જેનું રાજ્ય સ્તરે નોંધપાત્ર સન્માન અપાયું છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે હર્ષભેર વાત કરતા ટીમ કચ્છને અભિનંદન આપ્યા હતા અને ભવિષ્યમાં આ રીતે સહિયારા પ્રયાસોથી વિવિધ તાલુકામાં જરૂરી કામગીરી થતી રહેશે તેમ જણાવ્યું હતું. ડેવલપમેન્ટલ એડમિનિસ્ટ્રેટિવ પ્લાનિંગ એજન્સી વિભાગના હિતેન્દ્ર રાવલે જણાવ્યું કે કેન્દ્ર સરકારનો આ કાર્યક્રમ ગયા સપ્ટેમ્બરથી સમગ્ર દેશમાં શરૂ થયો હતો, જેમાં આરોગ્ય સહિત વિવિધ મુદ્દાઓ પર કામ કરવાનું માર્ગદર્શન અપાયું હતું. દેશભરના કુલ 500 બ્લોક આ અભિયાન માટે પસંદ કરાયા હતા. તેમાં કચ્છના રાપર અને લખપત બ્લોકનો પણ સમાવેશ થતો હતો. કચ્છના બંને બ્લોકોમાં 100% સિદ્ધિ પ્રાપ્ત થઈ હોવાથી આ સન્માન મળ્યું છે. આ સન્માન સમારોહમાં રાજ્યના અન્ય જિલ્લાઓના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ શ્રેણીમાં શ્રેષ્ઠ કામગીરી માટે વિવિધ અધિકારીઓનું સન્માન કરાયું હતું. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 29 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.